મેં હાલમાં આપને જણાવ્યું કે આ બંને ગુનાઓની તપાસ ચાલુ છે. આપે જણાવ્યું તેમ આપના જેવા મીડિયાના મિત્રોના માધ્યમથી તથા અલગ અલગ માધ્યમથી અમારી પાસે વિડીયો આવેલા છે. આ વિડીયોની પુષ્ટિ કરવામાં આવશે અને વિડીયોમાં જે લોકો કાયદા હાથમાં લેતા જણાશે તો એ લોકો વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જરૂર જણાતો અલગ પણ ગુના દાખલ કરી શકાશે. તો ફરિયાદ કરવાથી ધાર્મિક લાગણી દુભાતી હોય તો અમે 565 શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરાવ્યું. 565 આયોજકો કોઈની લાગણી દુભાઈ નથી અને હું પોતે જન્મથી હિન્દુ ક્ષત્રિય છું. એ જે ધાર્મિક લાગણીની વાત છે તો ધાર્મિક લાગણી જાહેરાતોના પૈસા ઉઘરાવાથી કે આરતી માટે લોકોને ઉદ્યોગપતિઓને બોલાવીને પૈસા ઉઘરાવાથી, ખાણીપીણીના કે રાઇડ્સના સ્ટોલ રાખીને પૈસા એને ભાડે આપીને ચલાવવાથી આર્થિક પ્રવૃત્તિ કહેવાય અને ધાર્મિક પ્રવૃત્તિ ન કહેવાય. જેને કારકિર્દીની ચિંતા હોય ને એ કાયદો હાથમાં લઈ અને ન રહે. તમે લોકો વિડીયો જોશો તો એમાં જે કારકિર્દીની વાત કરી રહ્યા છે એ વડીલ શું કરી રહ્યા છે તમે જોઈ શકો છો સ્પષ્ટ રીતે. એટલે કારકિર્દીની એટલી બધી ચિંતા હોય તો કાયદો હાથમાં ન લેવો જોઈએ. રાત્રિના સમયે જે એ લોકોએ ફોન કર્યા એમાં અધિક સાહેબે અને અમે પણ સ્પષ્ટ જણાવ્યું છે કે તમે આ જગ્યાએ આવો, અમે 565 મૂર્તિનું વિસર્જન કરાવેલ છે તો અમે તમારી મૂર્તિનું વિસર્જન કરાવી દઈશું અને અમે એને સંપૂર્ણ ખાતરી આપી હતી. અમે બે અમારી પીસીઆર વાહન પણ એમની સાથે આવવા માટે તૈયાર કરવા મોકલી આપી હતી, પણ એ લોકોએ અમને ક્યાંય સહકાર આપેલ નથી. હું આપને એક દાખલો આપું કે વાંકાનેર ધારાસભ્યશ્રી જે છે જીતુભાઈ સોમાણી એ 20 વર્ષથી શ્રીજી મૂર્તિની સ્થાપના કરે છે અને દર વર્ષે એ ચોક્કસ તળાવમાં જ શ્રીજી મૂર્તિનું વિસર્જન કરે છે. પરંતુ આ વખતે કલેક્ટરશ્રીની સૂચના, સરકારશ્રીની ગાઈડલાઇન અને પોલીસની રિક્વેસ્ટને માન આપીને તેઓએ પણ કૃત્રિમ તળાવમાં પોતાની મૂર્તિનું વિસર્જન કરેલ છે. તો એવી રીતે કાયદો કોઈના બાપની જાગીર નથી. તમામ લોકોએ કાયદાનું પાલન કરવું તો ફરજિયાત છે. તમને જાહેરનામામાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે 12 ફૂટથી મોટી મૂર્તિ તમારે રાખવાની રહેતી નથી. તો તમે જો તમારા કાયદામાં ન પાલન કરો અને પછી ખોટા ખોટા બહાના કાઢો તો એ યોગ્ય નથી.
શહેરના મુખ્ય માર્ગો પર પહોંચી અને ત્યાં સુધી શહેરના
પોલીસ ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરશે કે કેમ આવો?
તપાસમાં જે મેં અગાઉ પણ જણાવ્યું કે વિડીયોમાં જે જે વસ્તુ દેખાશે એમાં જે જે વસ્તુ ઉમેરાતી જશે, જે જે આરોપીના નામ આવતા હશે વિશેષ, તો પોલીસ કોઈને પણ છોડવાની નથી. તો તમામ પોલીસે એને અટકાવવા માટે પૂરતા પ્રયત્ન, પૂરતી કોશિશ કરી છે, પરંતુ એમણે કાયદો હાથમાં લેવાની એમણે નિયમત લીધી હતી અને એમણે એ પ્રમાણે પોતાની મનમરજીથી એમની સાથેના જે વ્યક્તિઓ હતા એમની જાનને જોખમમાં મૂકીને, કારણ કે એ જગ્યાએ તંત્ર દ્વારા કોઈ પણ ફાયર બ્રિગેડ, કોઈ પણ સેફ્ટી ટીમ, મેડિકલ ટીમ, કોઈ પણ વ્યવસ્થા ન હતી, તો પોતાની ક્રેન લઈને ગયા અને આ પ્રકારની એ લોકોએ કાયદો હાથમાં લઈને કાર્યવાહી હાથ ધરેલ છે.